પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવાની કરાઈ માંગ. સાંતલપુર તાલુકામાં યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે કરી માંગ. સાંતલપુર તાલુકામાં યોજાયેલ જાહેર કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરે સરકારને કરી વિનંતી. ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવાની કરી માંગ. રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે તેવી સરકારને અલ્પેશ ઠાકોરે કરી વિનંતી. તો સાંતલપુર તાલુકાના ગડસઈ પ્રાથમિક શાળાના પાંચ શિક્ષક વયનિવૃત્તિ પ્રસંગે અલ્પેશ ઠાકોર રહ્યા હતા હાજર. ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું નિવેદન, સરકાર જે નિર્ણય કરશે તે સારો જ કરશે.
રાધનપુર આવ્યો છું અને જ્યારથી પેપરમાં જાહેરાત થઈ છે કે રાધનપુરને જિલ્લો બનાવો, ત્યારથી અનેક લોકોના મેસેજો આવે છે. અહીંયા પણ આજે ઘણા વેપારીઓ, ઘણા લોકો, તમામ લોકોની ખૂબ રજૂઆતો હતી કે સાહેબ, રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ. જે વર્ષોની માગણી છે અને એક પડતર માગણી છે અને એ જરૂરિયાતવાળી માગણી છે. આ વિસ્તારના આજુબાજુના આઠ દસ તાલુકાઓનો જો ડેવલપમેન્ટ કરવું હોય તો મધ્યમાં આવતો રાધનપુર નગર અને રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, એવી મેં પણ એમની સાથે સુર પુરાઈ, એમની લાગણીઓને માન આપીને મેં પણ એમાં સુર પુરાયો છે અને હું પણ રાજ્ય સરકારને વિનંતી કરું છું કે રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં.
બધાને વિનંતી, બેસી બેસી જશું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.